તો વરસાદની આગાહી છતાં પણ અરવલ્લીના ભિલોડા યાર્ડની અંદર બેદરકારી જોવા મળી. ભિલોડા માર્કેટ યાર્ડમાં ખુલ્લામાં પડેલો પાક પલળી ગયો, જેના કારણે વેપારીના કપાસ અને મગફળીના પાકને નુકસાન ગયું છે. વરસાદની આગાહી હતી છતાં પણ અરવલ્લીના ભિલોડા યાર્ડમાં આ રીતે જણસને ખુલ્લામાં રાખવામાં આવી હતી, જેના કારણે આ પાક પલળી ગયો છે. વેપારીના કપાસ અને મગફળીના પાકને અહીં નુકસાન ગયું છે. જોઈ શકાય છે દ્રશ્યોની અંદર ભિલોડા એપીએમસીના દ્રશ્યો છે. અરવલ્લીના ભિલોડા યાર્ડની અંદર આ રીતે ખુલ્લામાં જણસ રાખવામાં આવી હતી.
માર્કેટ યાર્ડ ભિલોડા રાત્રે કમોસમી વરસાદ આવવાથી ભારે મગફળી પલળી ગઈ, પછી બાજુમાં કપાસ પલળી ગયો અને નુકસાન ભારે નુકસાન થઈ ગયું છે. પાંચેક લાખનું નુકસાન થઈ ગયું છે.
તો જે રીતે વેપારીઓ અને ખેડૂતો જણાવી રહ્યા છે, તેમની જણસને, તેમના પાકને મોટું નુકસાન ગયું છે. વરસાદની આગાહી હતી, વરસાદી વાતાવરણ હતું, છતાં પણ અરવલ્લીના ભિલોડા યાર્ડમાં બેદરકારી જોવા મળી. દ્રશ્યોમાં જોઈ શકો છો, ખુલ્લામાં આ રીતે કપાસ રાખવામાં આવ્યો હતો, જે કપાસ પલળી ગયો છે અને વેપારીઓને અને ખેડૂતોને મોટું નુકસાન ગયું છે. મગફળીનો પાક પણ અહીં ખુલ્લામાં રાખવામાં આવ્યો હતો, તેને પણ મોટું નુકસાન ગયું છે. તો ભિલોડા યાર્ડમાં બેદરકારીને કારણે આ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ખુલ્લામાં પાક રાખવામાં આવ્યો હતો, હવામાન વિભાગની આગાહી હતી, વાદળછાયું વાતાવરણ હતું, છતાં પણ અહીં ખુલ્લામાં પાક રાખવામાં આવ્યો અને તેના કારણે કપાસ અને મગફળીનો પાક પલળી ગયો છે. વેપારીઓ અને ખેડૂતોને મોટું નુકસાન ગયું છે. જોઈ શકાય છે ખુલ્લામાં કઈ રીતે આ પાકને રાખવામાં આવ્યો છે. ફક્ત ઉપર પ્લાસ્ટિક ઢાંકી દેવામાં આવ્યું છે, પરંતુ નીચેથી ખુલ્લું હોવાથી આ બધો જ પાક પલળી ગયો છે.